નમસ્કાર, સ્વર્ણિમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું એ આઈ એન્કર તાનિયા.
વડોદરાના પ્રતાપનગર હેડક્વાર્ટર્સની સામે આવેલા કોમ્પ્લેક્સમાં કેટલાક યુવકો સિગારેટ પી રહ્યા હતા. જાહેરમાં સિગારેટ પીતા યુવકોની વર્તણૂક શંકાસ્પદ જણાતા ત્યાં હાજર મહિલા સિક્યુરિટી ગાર્ડે તેઓને સિગારેટ પીવાની ના પાડી હતી, જેથી યુવકો ઉશ્કેરાઈ ગયા હતા. તેઓએ મહિલા સિક્યુરિટી ગાર્ડ સાથે બોલાચાલી શરૂ કરી હતી. યુવકોએ મહિલાનું બાવડું પકડી ઝાપાઝાપી કરી હતી. ચાર પૈકીના કાળું શર્ટ પહેરેલા યુવકે મહિલાના વાળ પકડી માથામાં કડું મારી "હું તને જીવતી નહીં છોડું" તેવું જણાવીને માર માર્યો હતો. મારામારીના પગલે લોકોનું ટોળું ભેગું થઈ ગયું હતું. લોકો એકત્રિત થઈ જતા હુમલાખોરો ત્યાંથી રિક્ષામાં બેસીને રવાના થઈ ગયા હતા.
અ, કાલે છોકરાઓ અહીંયા સિગરેટ પીતા હતા. કોમ્પ્લેક્સ છે ત્યાં મેં જોબ કરું છું. અહીંયા છોકરાઓ સિગરેટ પીતા હતા, મેં ના પાડી કે અહીંયા પીવાનું અલાઉડ નથી, આગળ જતા રહો તમે અને આગળ જઈને પીવો, તમે પીને પછી તમે આવો સલોનમાં. એવું બોલી તો મને ગાળો બોલવા લાગ્યા કે તો કોણ છે, તને કોને બેસાડી છે, તારું કોણ છે અહીંયા બેસાડનારું, આવું બધું એમ તેમ બહુ ગંદી ગાળો બોલતા હતા. પછી મેં એવું બોલી કે અહીંયા ગાળો ના બોલશો અને આગળ જતા રહો, અહીંયા ગંદુ ના કરશો. તો એક છોકરો એવું કહેવા લાગ્યો કે શર્ટ કાઢી નાખું, મેં શર્ટ કાઢીને સાફ કરી આપું. આવી રીતના બધું બહુ ગંદુ ગંદુ એ કરતો હતો અમારી જોડે. અને પછી અંદર સલોનમાં જતા રહ્યા આવું ગાળાગાળી કરીને. પછી પાછા પંદર વીસ મિનિટ પછી પાછા બહાર નીકળ્યા અને જતા હતા એ લોકો આવી મને ગાળો આપીને. પછી મેં એવું બોલી કે ઘરે જતા નહીં, અમારા સાહેબ આવે છે, અમારા સાહેબ જોડે વાત કરીને જજો તમે. તો આવી રીતના પછી ગાળ ગાળ બોલ્યો કે તારી બેનને એવું કરીને ગાળ બોલી અને પછી મને એવું દોડીને આવ્યો એટલે વાળ પકડી લીધા. વાળ પકડી લીધા અને પછી મને મારવા લાગ્યો અને પછી બધાને હેલ્પ માટે મેં બોલાવી તો અહીંયા માઇકલભાઈ કરીને ભાઈ છે, એમના બધા છોકરા આવીને મને બચાવી. ચાર છોકરા હતા, ચાર છોકરાઓએ હુમલો કર્યો મારા પર.
અ, આપ ઓળખો છો એ યુવાનો?
એ છોકરાઓ નહીં ઓળખતી મેં, ક્યાં રહે છે, કઈના છે.
શું શું લાગી રહ્યું છે કે એ લોકો અહીંયા કોઈ કેફી પદાર્થનું પીણું પીતા હોય કે કદાચ વ્યસન કરતા હોય એવું?
હા, એ તો હવે જો સાધારણ વ્યક્તિ જેવા નતા લાગતા, કઈ પીધેલા ખાધેલા જ લાગતા હતા. કેમ કે આવો સાદો માણસ હોય તો આટલું બધું ગુસ્સો ના કરે ને જેમ તેમ બોલે નહીં. કશું તો પીતા હતા એટલે છુપાઈને પીવે ને, અને સિગરેટ બીડી પીતા હોય તો ખુલ્લે આમ પીવું જોઈએ ને, સંતાઈને કેમ પીવે છે? હા, તો લેડીઝ અમે છે, લેડીઝની તો અમારી કોઈ તો એ છે કે નહીં અમારી. અમે પોલીસ ફરિયાદ નોંધાવી છે.
બનાવ અંગે મકરપુરા પોલીસને જાણ કરવામાં આવતા મકરપુરા પીઆઈ ટીમ સાથે ઘટના સ્થળે પહોંચ્યા હતા. ઘટના સ્થળ પર ફિટ કરેલા સીસીટીવીના ફૂટેજમાં મહિલા સિક્યુરિટી સાથે ઝાપાઝાપી કરતા આરોપીઓ નજરે પડતા હતા.
પોલીસે સીસીટીવીમાં દેખાતા રિક્ષાના નંબરના આધારે રિક્ષા ચાલકને રિક્ષા શોધી કાઢી હતી. રિક્ષા ચાલકની પૂછપરછ દરમિયાન હુમલાખોરોના નામ સરનામા પોલીસે મેળવી તેઓને ઝડપી પાડવાના કામગીરી હાથ ધરી હતી. આ દરમિયાન પોલીસે અલગ અલગ ટીમ બનાવી આરોપીઓની શોધખોળ હાથ ધરી હતી. ત્યારે પોલીસે કુનાલ ઉર્ફે ડોસુ તેવરા, દીપ રાઠોડ, આદર્શ પંચાલ અને એક સગીરાની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે ચાર પૈકીનો એક આરોપી નશો કરવાની ટેવવાળો છે. તેની સામે અગાઉ પણ મારામારીના બે થી ત્રણ ગુના દાખલ થયા છે. તે રખડવાનું જીવન ગુજારતો હોવાનું પોલીસના ધ્યાને આવ્યું છે. તે ઉપરાંત કુનાલ ઉર્ફે ડોસો તેવરા અને આદર્શ પંચાલ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. Bureau report, Swarnim news.